તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વીડિયો લઈને આવી ગયા છે. તો આપણે વીડિયો વિશે વાત કરવાની છે. તો તમે જોઈ શકો છો કે શિવરાત્રિ નજીક આવી રહી છે ત્યારે હાલ એમ કહેવાય છે કે આ સોશિયલ મીડિયા પર ખૂબ જ આ ક્લિપ વાયરલ થઈ રહી છે દોસ્તો. તો તમને ખબર જ હશે કે જૂનાગઢની અંદર મોટામાં મોટો મેળો હોય છે અને સાધુ સંતો દિગંબર બાપુ પણ જોવા મળતા હોય છે. ત્યારે હાલ એમ કહેવાય છે કે આ ક્લિપ સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહી છે. એમાં એવું બતાવવામાં આવી રહ્યું છે કે જૂનાગઢની અંદર બાપુએ સમાધિ લીધી છે શિવરાત્રિ પહેલાં. તો હાલ એમ કહેવાય છે કે મોટા સમાચાર સામે મળી રહ્યા છે દોસ્તો. તો દોસ્તો, તમને ખબર જ હશે કે શિવરાત્રિના દિવસે લોકો એમ કહેવાય છે કે દર્શન કરવા જતા હોય છે. દેશ દેશ વિદેશથી લોકો પણ આવતા હોય છે જૂનાગઢની અંદર, મેળાની અંદર દર્શન કરવા પણ જતા હોય છે. તો દોસ્તો, તમે શિવરાત્રિના દિવસે જૂનાગઢ જવાના છો કે નથી જવાના, કમેન્ટ કરીને જરૂર બતાવજો દોસ્તો. અને કમેન્ટની અંદર હર હર મહાદેવ જરૂર ને જરૂર લખી નાખજો દોસ્તો. તો હાલ એમ કહેવાય છે કે આ ક્લિપ સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહી છે. એમાં એવું બતાવવામાં આવી રહ્યું છે કે જૂનાગઢની અંદર બાપુએ સમાધિ લીધી છે દોસ્તો. તો દોસ્તો, તમે જોઈ શકો છો જે આ ક્લિપ છે એ જૂની છે દોસ્તો. જૂનાગઢની અંદર સમાધિ નથી લીધી દોસ્તો, કોઈએ મગજમાં લેવું નહીં દોસ્તો. આ જે ક્લિપ તમે જોઈ છે એ જૂનીમાં જૂની ક્લિપ છે. અત્યારે શિવરાત્રિ નજીક આવી રહી છે એટલે લોકો વીડિયો અપલોડ કરી રહ્યા છે, કોઈએ મગજમાં લેવાનું નથી દોસ્તો. અને અમારી ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબર કરી લેજો, તેથી કરી આવા નવા ન્યૂઝ અમે તમારા માટે લાવતા હોઈએ છીએ દોસ્તો. અને હર હર મહાદેવ કમેન્ટની અંદર જરૂરમાં જરૂર લખી નાખી દોસ્તો. અને શિવરાત્રિમાં તમે જવાના છો કે નથી જવાના, કમેન્ટ કરીને જરૂર બતાવો દોસ્તો. તો આ તો આજનો વીડિયો વીડિયો ગમે લાઇક શેર જરૂર કરી. ફરીવાર બીજા વીડિયો મળીએ, તબ તક કે લીએ જય હિન્દ, જય ભારત. તો મળીએ એકવાર બીજા વિડીયોમાં, તબ તક કે લીએ બાય બાય.